ભવન ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું આજની પત્રકાર પરિષદમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મારી સાથે આ પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ congress સમિતિના મીડિયા કન્વીનર અને મુખ્ય પ્રવક્તા માનનીય આદરણીય મનીષભાઈ દોશી, ડોક્ટર મનીષભાઈ દોશી, સાથે બનાસકાંઠા જિલ્લાના કાર્યકારી પ્રમુખ કોંગ્રેસના માનનીય આદરણીય ડામરાજી રાજગોર અને બનાસકાંઠા જિલ્લાના ભેમાભાઈ ચૌધરી ખેડૂત આગેવાન આજે આ પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે છે. ખાસ કરીને ધર્મપ્રેમી જનતાની આસ્થા ઉપર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હંમેશા એને ઠેસ પહોંચાડવાના ઘણા બધા એવા કાર્યો થઈ રહ્યા છે અને તે બાબતની જાણકારી અને તે બાબતના પર્દાફાશ માટે આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. હું વિનંતી કરું ડોક્ટર મનીષ દોશીને કે આ પ્રેસની શરૂઆત કરે.
Thank you હેમાંગભાઈ. આજની આ પત્રકાર પરિષદમાં મારા સાથી મીડિયા કો કન્વીનર અને પ્રવક્તા ભાઈ શ્રી હેમાંગભાઈ, બનાસકાંઠા જિલ્લાના આગેવાન, જિલ્લા congress સમિતિના કાર્યકારી પ્રમુખ ડામરાજી રાજગોર, ખેડૂત આગેવાન અને અમારા સાથી ભાઈ શ્રી ભેમાભાઈ ચૌધરી અને પત્રકાર ભાઈ બહેનો, કહેવાતી હિન્દુવાદી સરકાર મંદિરના નામે રાજનીતિ કરવાની, વિકાસના નામે ભ્રષ્ટાચાર કરવાનો. મંદિરની જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે મંદિરો યાદ આવે, શક્તિપીઠ યાદ આવે અને મંદિરમાં જે રીતે જેના નીતિ નિયમો હોય, આસ્થાના કેન્દ્ર હોય, ધર્મપ્રેમી જનતા બધા માટે એક સ્પષ્ટ વાત હોય છે. આપ સૌ પોતાના ધર્મની અંદર ભગવાનમાં આસ્થા રાખતા હોય છે. આસ્થા એ આપણો વ્યક્તિગત શ્રદ્ધાનો વિષય છે, પણ એના માટે મતનું વેપાર કરવા માટેનું સાધન ન હોઈ શકે. પણ ચૂંટણી નજીક આવતા જે ગઈકાલથી જાહેરાત થઈ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી શક્તિપીઠ અંબાજી ખાતે જઈ એકાવન શક્તિપીઠ જે છે એ આ પોતે તેની પ્રદક્ષિણા કરશે, વાત કરશે. પણ મંદિર યાદ કરનાર લોકો મંદિરની અંદરની ધર્મપ્રેમી જનતાની આસ્થાના નીતિ નિયમોનું પાલન થાય તે અંગે કોઈ ચિંતા કરવામાં આવતી નથી. સાથોસાથ મારા સાથીદાર ભાઈ શ્રી હેમાંગભાઈ તમને વિસ્તૃત રીતે એટલા માટે કહેશે કે આખા વિષયની અંદર તેમને તૈયારી સાથે બધી વાત કાઢી છે, જેનાથી હજારો ને લાખોની સંખ્યામાં માય ભક્તો ની આસ્થાને મોટી ઠેસ પહોંચે તે પ્રકારની વાત છે. પણ હું જે વાત આપની સાથે કહી રહ્યો છું, રાજ્ય સરકાર મંદિરના વિકાસના નામે હોય, જનતાના તો વિકાસના કામમાં મોટો ભ્રષ્ટાચાર કરે, એક પણ વિભાગ એવો નહીં જેમાં ભ્રષ્ટાચાર ન હોય. ભાજપે ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવી દીધો અને સરકારમાં ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચારમાં આખી ભાજપ સરકાર તે રીતે એક પછી એક કાંડ ખુલી રહ્યા છે. તેવા સંજોગોમાં જ્યાં જ્યાં મંદિર વિકાસના નામે થયો, આપણને શ્રદ્ધાના કેન્દ્રો હોય ત્યાં પણ મંદિર વિકાસના નામે પણ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. એ પ્રસાદના નામે હોય, અહીંયા વ્યવસ્થા ઊભી કરવાના નામે હોય, શ્રદ્ધાળુઓને સગવડો સુવિધા આપવાની નામે હોય કે પછી પોતાના માણસો જ્યારે જાય ત્યારે એની વિશેષ વ્યવસ્થા સાચવવાના નામે હોય, પણ ભાજપા ધર્મસ્થાનોને પણ ભ્રષ્ટાચારમાંથી બહાર રાખવા માંગતી નથી. ત્યાં પણ એમનો ભ્રષ્ટાચાર સુંદર રીતે ને બખૂબી રીતે પહોંચ્યો છે. અને એટલા માટે જ એ પછી દ્વારકાનો જગ્યા હોય, અંબાજી શક્તિપીઠ હોય, બહુચરાજી શક્તિપીઠ હોય કે અન્ય પવિત્ર વિકાસધામના કામો હોય, તમામમાં મોટા પાયે ગેરરીતિ ભ્રષ્ટાચાર કરીને સરકારી પૈસાને તો ચૂનો લગાડે છે, પણ સાથે સાથે લાખો શ્રદ્ધાળુઓની આસ્થા સાથે પણ રમત રમાડી રહી છે. તેવા સંજોગોમાં આ સમગ્ર બાબતમાં કઈ રીતે લોકોની શ્રદ્ધા સાથે રમત રમાય છે, કઈ રીતે લોકોને કઈ રીતે વિવિધ પ્રકારની કામગીરી કરીને કઈ રીતે એમાં નીતિ નિયમોનું ઉલ્લંઘન થાય છે, તે અંગે ભાઈ શ્રી હેમાંગભાઈ આપની સાથે વાત કરશે.
તમે ડોક્ટર મનીષ દોશીએ જે વાત કરી તેને આગળ વધારતા અને સિલસિલાબંધ દરેકે દરેક આરોપોના સાબિતી સાથેના ડોક્યુમેન્ટરી પ્રૂફ સાથે આજે તમારી સમક્ષ ગુજરાત પ્રદેશ congress સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટી એ લાખો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન અંબાજી હોય કે બાકીના ધર્મસ્થાનો હોય, એની અંદર જે પ્રમાણે ભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડી રહી છે તેની મારે વાત કરવાની છે.
સૌપ્રથમ તો એકાવન શક્તિપીઠની પરિક્રમા જે તારીખ બાર થી સોળ દરમિયાન થવાની છે, આ પરિક્રમા એકાવન શક્તિપીઠ એટલે કે એકાવન જે અંબે માતાના સ્વરૂપ છે એના મંદિરની પરિક્રમા થવાની છે. આ મંદિરની પરિક્રમા થનાર જે મંદિરની મૂર્તિઓ છે, સ્વાભાવિક રીતે હિન્દુ અને સનાતન ધર્મની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિઓ જે છે એ મૂર્તિઓ જે છે એ મૂર્તિઓ એ જીવંત ગણાય છે. નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદમાં આની ઉદ્ઘાટન કર્યું હતું અને આને ખુલ્લું મૂક્યું હતું એકાવન શક્તિપીઠને. ત્યારબાદ આ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આ મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ ધાર્મિક આસ્થા સમાન તેનો રાજભોગ ચાલુ કરવામાં આવ્યો. માતાજીને રાજભોગ ધરાવવામાં આવતો હતો, પરંતુ કોરોના કાળની અંદર એ રાજભોગ ધરાવવાનું બંધ કરવામાં આવ્યું અને એનો કલેક્ટરશ્રીનો લેટર પણ મારી સાથે છે, જેમાં લખવામાં આવ્યું છે કે કોરોનાનો કપડો કાળ વીતી જાય પછી માતાજીને રાજભોગ ધરાવવામાં આવશે. ધર્મપ્રેમી જનતાઓ અને સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને એના વડાઓએ congress પાર્ટીને રજૂઆત કરી અને અમે આજે મુખ્યમંત્રીશ્રીને લેટર લખેલો છે કે એકાવન શક્તિપીઠના માતાજીને જલ્દીથી રાજભોગનો થાળ ચાલુ કરવામાં આવે અને જે ધાર્મિક જનતા ત્યાં આવીને દર્શન કરવા આવે છે, પોતાનું દાન આપે છે, એ દાનનો સદુપયોગ થાય. આજે એકાવન શક્તિપીઠની અંદર પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા એમ કહેવામાં આવી રહ્યું છે કે લાઇટ એન્ડ સાઉન્ડ શોની અંદર કે આ એકાવન શક્તિપીઠમાં જે પ્રમાણે અસલ શક્તિપીઠમાં પૂજા અર્ચના થાય છે એમ જ અહીંયા કરવામાં આવે છે, પરંતુ એવું નથી. માત્ર પાંત્રીસ જ પૂજારીઓ છે. પાંત્રીસ પૂજારીઓ સવારથી મંદિરની સાફ સફાઈથી માંડીને બધું જ કાર્ય કરે છે, પરંતુ એ કઈ રીતે એકાવન શક્તિપીઠના એકાવન મંદિરોના વસ્ત્ર બદલીને એમનો શણગાર પણ કરી શકતા નથી. એમને એની શણગારની સાડીઓની વ્યવસ્થા જે છે, સામાન્ય વહીવટી કામ છે, મુખ્ય મંદિરની અંદર હજારો સાડીઓ દાનમાં આવે છે, એ સાડીઓની વ્યવસ્થા પણ અહીંયા માતાજીને શણગાર માટે કરવામાં આવતી નથી. ત્યારે એકાવન શક્તિપીઠના આપણે મહોત્સવ મનાવી રહ્યા છે, પરંતુ એકાવન શક્તિપીઠમાં બેઠેલા એકાવન માતાજી જે છે એ રાજભોગ વિના ભૂખ્યા રહે આવું ધર્મપ્રેમી આસ્થા જે છે એ એની તોડવામાં આવે છે અને કદાપી મંજૂર કરવામાં નહીં આવે. અમે આજે ગુજરાત પ્રદેશ congress સમિતિ તરફથી માનનીય મુખ્યમંત્રી શ્રીને આધાર પુરાવા સાથે લેટર લખ્યો છે અને અમે વિનંતી કરી છે કે જલ્દીથી ધર્મપ્રેમી આસ્થા જે છે એનો ઠેસ ના પહોંચે. સાથે સાથે અંબાજીની અંદર એકવીસ લાખ રૂપિયા છેલ્લા અગિયાર વર્ષની અંદર એ સરભરા ખર્ચમાં વાપરવામાં આવ્યા. સરભરા ખર્ચ એટલે શું? કોઈ પણ અધિકારી હોય, અધિકારીના સગા હોય, મંત્રી હોય, ધારાસભ્ય હોય અને ધારાસભ્યના સગા હોય, એ લોકો સર્કિટ હાઉસમાં રોકાયા હોય, સર્કિટ હાઉસમાં બહારથી જમવાનું લાવેલા હોય, એના બધા જ બિલ, એકવીસ લાખ જેટલા બિલ જે છે એ ધર્મપ્રેમી જે જનતા છે જેમણે પોતાના દાન આપેલા છે એ દાનના રૂપિયાથી આ બિલનો વહીવટ કરવામાં આવેલો છે. આના માટે જાગૃત નાગરિકોએ ચેરિટી કમિશનરશ્રીને ફરિયાદ પણ કરવામાં આવેલી છે અને ટૂંક સમયની અંદર ચેરિટી કમિશનરશ્રી એને આદેશ પણ આપવાના છે. પરંતુ આ સાથે સાથે એક બહુ જ અગત્યની વાત જે દેખીતો જે ગુજરાતની જનતાના પૈસા જે છે એનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. W W W Ambaji temple dot in આ વેબસાઇટનું વારંવાર અનાવરણ કરવામાં આવે છે, વારંવાર ઉદ્ઘાટન કરવામાં આવે છે. હકીકતમાં વેબસાઇટ છે એ રજીસ્ટ્રેશન થઈ હતી બે હજાર નવમાં, ત્યારથી આજ સુધી વિજયભાઈ રૂપાણીએ આ વેબસાઇટનું અનાવરણ કર્યું, કલેક્ટરશ્રીએ અનાવરણ કર્યું, ભૂપેન્દ્રભાઈ પટેલે અનાવરણ કર્યું અને તાજેતરમાં ફરીથી એકવાર અનાવરણ કરવામાં આવ્યું. અને જોડે જોડે દરેક વખતે કાર્યક્રમ કરવામાં આવે અને સાથે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે બે હજાર બાવીસમાં એક પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની એપ્લિકેશન પણ એમના દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. આજે એપ્લિકેશન જે છે એમાં માત્ર પાંચ હજાર ડાઉનલોડ થયેલા છે, એપ્લિકેશન કાર્ય કરતી નથી. મંદિરની વેબસાઇટમાં જ્યારે જ્યારે પણ એનું ઉદ્ઘાટન કરવામાં આવે ત્યારે ત્યારે કહેવામાં આવતું હતું કે મંદિરના અંબાજી માતાની આરતીના અને અંબાજી માતાના લાઈવ દર્શન થશે, એવી કોઈ પણ પ્રકારની લાઈવ દર્શનની વ્યવસ્થા કરવામાં નથી આવેલી. એટલે આ રીતે વારંવાર પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. એ જ પ્રમાણે બહુચરાજી મંદિરમાં પંદર સત્તર કરોડના ખર્ચે એનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું. એને એકાવન ફૂટનું બનાવવાના બદલે અડતાલીસ ફૂટનું બનાવવામાં આવ્યું, જે શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે ખોટું કહેવાય. એને ફરીથી બનાવવા માટેના ઓર્ડરો અપાઈ ગયા છે. આ બજેટની અંદર એનું પ્રાવધાન કરવામાં આવેલું છે. પરંતુ આ પૈસા જે જૂના પૈસા છે, જે અધિકારીઓની બેદરકારી હતી, એનેથી ધર્મપ્રેમી જનતાના પૈસા વેડફાયા, એને પાછા રિકવર કરવા માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી. ગુજરાતની અંદર ધર્મસ્થાનોની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે ધર્મસ્થાનોના ટ્રસ્ટની અંદર સ્થાનિક ધારાસભ્યોને આમંત્રિત કરવામાં આવતા હતા, એમને ટ્રસ્ટી બનાવવામાં આવતા હતા, સ્થાનિકોને એના ટ્રસ્ટી બનાવવામાં આવતા હતા અને સાથે સાથે જે ધર્મના જાણકાર હોય એવા ધર્મગુરુઓને પણ એના ટ્રસ્ટી બનાવવામાં આવતા હતા, પરંતુ હવે માત્ર ને માત્ર અધિકારીઓ પોતાની રીતે ગેરવહીવટ કરે છે. અધિકારીઓને કોઈ ધર્મની બાબતની જાણ નથી હોતી અને એ ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીને પણ વારંવાર આ પ્રમાણે વેબસાઇટો અને વારંવાર આ પ્રમાણે એપ્લિકેશનો લોન્ચ કરાવીને એમને પણ જ્યારે એ બેદરકાર બેદરકારી રીતે ગોળ ગોળ ફેરવી રહ્યા હોય ત્યારે મને એવું લાગે છે કે અત્યારે ગુજરાતની અંદર આ પ્રશ્ન જે છે ધર્મપ્રેમી જનતાઓએ ઉઠાવવાની જરૂર છે. અમે મુખ્યમંત્રીશ્રીને લેટર લખેલો છે. ગુજરાત પ્રદેશ congress સમિતિ ફરીથી માંગ કરે છે કે અંબાજીના એકાવન શક્તિપીઠની અંદર કોરોના દરમિયાન થયેલો જે માતાજીનો થાળ જે બંધ થઈ ગયો હતો રાજભોગ, એને સત્વરે ચાલુ કરાવવામાં આવે અને જો આ ચાલુ કરાવવામાં નહીં આવે તો ધર્મપ્રેમી જનતા, સામાજિક સંસ્થાઓ અને સ્થાનિકો સાથે રહીને આનું પણ જે પ્રમાણે ચીકી માફિયાઓ સામે મોહનથાળ પ્રસાદ બંધ કરી દેવામાં જે પ્રમાણે આંદોલન કરવામાં આવ્યું હતું એ રીતનું આંદોલન કરવામાં આવશે અને સરકારને ધર્મ અને આસ્થાને ઠેસ પહોંચાડવાનો કોઈ પણ અધિકાર નથી એ એમને અરીસો બતાવવામાં આવશે. ધન્યવાદ. તમને ત્યાં સુધી અહીંયા જે પ્રોજેક્ટર ઉપર બતાવવામાં આવે છે તમે જોઈ શકો છો, અંબાજી ટેમ્પલ ડોટ ઇન નામની વેબસાઇટ છે. એ બે લાઈટ બંધ કરજો ભાઈ. અંબાજી ટેમ્પલ ડોટ નામની વેબસાઇટ છે ઇન, જે બે હજાર નવમાં બનેલી છે અને એને વારંવાર એનું ઇનોગ્રેશન કરીને એનું ઉદ્ઘાટન કરવામાં આવે છે અને જનતાના પૈસાને વ્યય કરવામાં આવે છે. નેક્સ્ટ. આ જૂના જમાના પહેલા બે હજાર જ્યારે રૂપાણીજી મુખ્યમંત્રી હતા ત્યારે ઓફિશિયલ રીતે વેબસાઇટ અને એનું મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ એની વાત છે. નેક્સ્ટ. તમે એ જ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અંબાજીમાં યાત્રાધામ એમ ગુજરાતનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું વેબસાઇટ એપ્લિકેશનનું. બે હજાર ખાલી બે હજાર બાવીસમાં લોન્ચ થઈ હતી અને એ વખતે લોન્ચ થઈ ત્યારે છેલ્લી એમની અપડેટ જે છે એ બે હજાર બાવીસની ઓગણત્રીસ ડિસેમ્બર છે. ત્યારબાદ આની અંદર કોઈ પણ પ્રકારનું અપડેટેશન નથી અને કોઈ પણ પ્રકારની આ વેબસાઇટ તમે અંદર આ એપ્લિકેશન ખોલીને જુઓ તો એના લાઈવ દર્શન થતા નથી. કોઈ પણ પ્રકારની લિંક જે છે અંબાજી મંદિરની હોય કે આપણે દ્વારકાના મંદિરની હોય કે શામળાજી મંદિરની હોય, કોઈ પણ પ્રકારની લિંક પણ ઓપન થતી નથી. એટલે અધિકારીઓ, નેક્સ્ટ, ભૂપેન્દ્રભાઈ પટેલના સમાચાર છે, તાજેતરના સમાચાર છે તે. નેક્સ્ટ.
આ પ્રમાણે અલગ અલગ મુખ્યમંત્રીશ્રીઓ, અલગ અલગ કલેક્ટરશ્રીઓ સરકારના ખર્ચે કાર્યક્રમો કરે છે, એકની એક વેબસાઇટ અને એકની એક એપ્લિકેશનનું અનાવરણ કરે છે, પરંતુ એનેથી ધર્મપ્રેમી જનતાને કોઈ ફાયદો થતો નથી. અને સાથે તમને એક પત્ર પણ અહીંયા મૂકવામાં આવેલો છે કે જે પત્રની અંદર કલેક્ટરશ્રીએ કોરોનાની અંદર આ રાજભોગ પ્રથા બંધ કરી હતી અને કોરોના બાદ ચાલુ કરવાની બાંહેધરી આપી હતી, તે પણ હજુ સુધી કરવામાં આવેલી નથી. ધન્યવાદ.